ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી ભાજપના સંગઠનમાં ફેરફારની ચર્ચાઓ ચાલી રહી છે. રોજ કોઈના કોઈ નેતાઓ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે પછી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથેની મુલાકાત કરી રહ્યા છે અને છેલ્લા કેટલાય દિવસમાં ગુજરાતના ઘણા નેતાઓની સાથે અમિત શાહ અને પીએમ મોદીએ મુલાકાત પણ કરી છે. ત્યારે દિગ્ગજ નેતાઓ સાથેની મુલાકાતથી ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ છે એ વર્તાઈ રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી રાજનીતિથી દૂર અને ટીવી કે મીડિયાથી દૂર રહેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ફરી ચર્ચામાં આવ્યા છે. બાપુ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે ખાસ મુલાકાત થોડા દિવસ પહેલા જ થઈ અને ત્યારબાદ હવે AKhilesh Yadav સાથે આ મુલાકાત થઈ છે. જી હા, બંને વચ્ચેની બેઠકમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ હોવાનું સામે આવ્યું છે. અમિત શાહ અને ત્યારબાદ AKhilesh Yadav સાથેની મુલાકાત બાદ બાપુએ રાજકીય તર્ક વિતર્કનો છેદ છે એ ઉખાડી દીધો છે. ગાંધીનગરના સર્કિટ હાઉસ ખાતે આ બેઠક જે છે, મુલાકાત છે એ થઈ હતી, પરંતુ શંકરસિંહની વધુ એક મુલાકાત ગુજરાતના રાજકારણમાં ચર્ચા જગાવી ચૂક્યા છે. shankarsinh vaghela samajwadi party ના અધ્યક્ષ અખિલેશ યાદવને મળ્યા, જેની તાજેતરમાં જ અખિલેશ યાદવે ટ્વીટ કરી માહિતી પણ આપી હતી. ત્યારે હવે ગુજરાતમાં આવનારા દિવસોમાં બાપુની શું રી એન્ટ્રી થશે તેને લઈને ચર્ચા છે. shankarsinh બાપુએ આ બેઠક અંગે કહ્યું હતું કે આ એક શિષ્ટાચાર મુલાકાત છે અને ભેગા મળીને ચા પાણી કર્યા છે અને થોડીક જ વાતો છે એ કરવામાં આવી, પરંતુ બેઠક બાદ ગુજરાતની રાજનીતિમાં અનેક તર્ક વિતર્ક છે એ સેવાઈ રહ્યા છે. shankarsinh vaghela રાજકારણી, ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના ભૂતપૂર્વ નેતા રહી ચૂક્યા છે. બાપુ અનોખી કાર્યપદ્ધતિના કારણે ખૂબ જ પ્રખ્યાત છે અને લોકોમાં બાપુ તરીકે લોકચાહના પણ મેળવી ચૂક્યા છે. તેમની સરકારને ગુજરાતની પ્રજાએ બાપુની ટનાટન સરકારનું હુલામણું નામ આપ્યું. તેઓ કપડવંજ બેઠકનું પ્રતિનિધિત્વ કરતા હતા. ત્યારે shankarsinh vaghela આરજેડી, કોંગ્રેસ, રાજપા અને અનેક પાર્ટીઓ સાથે જોડાયા, પાર્ટી બનાવી, પરંતુ જનતા તેમના પર ભરોસો ન રાખી શકી તેવું લાગ્યું. ત્યારે હવે અમિત શાહ, અખિલેશ યાદવની આ મુલાકાત છે જે shankarsinh vaghela સાથે કરવામાં આવી છે તે આવનારા દિવસોમાં શું નવા ભૂકંપ લઈને આવશે તે જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.